નમસ્કાર, આજે આપણે patra બનાવીશું. હવે આ પાનાની અંદર આવી જાડી નસ હોય એને આ રીતે આપણે કાઢી નાખવાની. અને ખરાબ ભાગ હોય તો કાઢી નાખવાનો. અને મોટા પાના હોય તો એના રીતે બે ભાગ કરી દેવાના, જેથી આપણને આ બેસન ચોપડતા ફાવે. આ રીતે આપણે બધા પાનાના સરખી રીતે ભાગ પાડી દીધા છે. ખરાબ ભાગ કોઈ લાગે તો એને આપણે આ રીતે કાઢી નાખવાનું. આ અળવીના પાના છે. અળવીના પાનના આપણે patra બનાવવાના છે. હવે આપણે ચણાનો લોટ છે એને મસાલા નાખીશું. એમાં આપણે ગોળ આંબલીનું પાણી નાખીશું. ગોળ આંબલીનું પાણી, પછી આપણે અજમો નાખીશું હાથેથી મસળીને, પછી હળદર નાખીશું, મરચું નાખીશું લાલ, ખાંડ નાખીશું થોડી, મીઠું સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું, તલ નાખીશું, થોડા તલ આપણે ઉપર વઘારમાં લઈશું. અને આ મરી પાવડર છે, એ ગ્રાઇન્ડ કરેલો હતો એટલે મેં લીધો. બીજો આપણે આખા મસાલા છે એને શેકીને ગ્રાઇન્ડ કરવાના છે. અને આ લીલો મસાલો છે, મરચું અને આદું, મરચું ને આદું સમારેલું છે. આ લીંબુડો આપણે વઘારમાં નાખશું, લીંબુનો રસ આપણે વઘારમાં લઈશું. હવે આને આપણે શેકી અને એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરશું. પહેલાં આપણે આ લોટને પલાળી દઈએ. આપણે જરૂરિયાત પ્રમાણે પાણી લઈ અને લોટને પલાળી દઈએ. એને 5 મિનિટ થોડો પલળવા દઈશું, પછી પાના ચોપડીશું આપણે. ત્યાં સુધી આપણે પેલો શેકવાનો મસાલો બનાવી દઈએ. શેકવાના મસાલામાં આખા ધાણા, જીરું, વરિયાળી, તજ, લવિંગ ને મરી, એને આપણે શેકી અને પછી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી દેવાના.
હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું એટલે ઠંડા થાય. પછી વરિયાળી અને જીરું, મરીનો પાવડર છે એટલે મરી આમાં નથી લીધા. હવે આ પાનામાં આપણે ખટાશ નાખવાની હોય છે, તો ગોળ આંબલી પણ એ રીતે લઈ શકાય. ગોળ આંબલી, ગોળ અને આંબલી, લીંબુનો રસ, કોઈ પણ ખટાશ ચાલે, દહીં પણ લઈ શકાય. આપણી જોડે જે હાજર હોય આપણે લઈ શકીએ. ખટાશ નાખવાનું કારણ એ છે કે આપણને ગળામાં ખંજવાળ ન આવે. આપણો શેકેલો મસાલો ગ્રાઇન્ડ થઈ ગયો છે. આવો દરદરો ગ્રાઇન્ડ કરવાનો. આ મસાલો 4 વખત આપણે યુઝ થઈ શકશે. અત્યારે એમાંથી આપણે 1 ચમચી લઈશું. બેસનમાં 1 ચમચી આપણે આ મસાલો નાખીશું. હવે આપણે એમાં થોડું લીંબુનો રસ નાખીશું અને ખારો નાખીશું અને બધું મિક્સ કરી દઈશું. અને જરૂરિયાત મુજબ આપણે પાણી એડ કરીશું અંદર. બસ આવું આ રીતનું બનાવવાનું. હવે આપણે એમાં તેલ નાખીશું. હવે આપણે જોઈ લઈશું કે મીઠું બરોબર છે કે નહીં. આમાં મીઠું ઓછું હોય તો ટેસ્ટ નથી બરોબર આવતો, એટલે મીઠું તો બરોબર હોવું જ જોઈએ. આપણો આ લોટ બરોબર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને પાના ઉપર ચોપડીશું. આ રીતે હવે આપણે લોટ લગાડીશું. આ રીતે આમ ખેંચવાનું, આમ.
આમાં આપણે ખાલી લીલા મરચાં નાખીએ તો પણ ચાલે. આપણી પાસે કંઈ ગરમ મસાલા ના હોય, લવિંગ, મરી, તજ એ બધું ના હોય તો ખાલી લીલા મરચાં નાખીએ તો પણ ટેસ્ટી જ બને છે. અને ખટાશમાં કોઈ પણ ખટાશ ચાલે, દહીં પણ ચાલે, લીંબુ પણ ચાલે, આંબલીનું પાણી પણ ચાલે. અને આમાં જ્યાં સુધી ઝીણો લોટ મળે ત્યાં સુધી સારું. ગાય છાપ બેસન છે. આ રીતે વાળવાનું આપણે અને એની પર પણ આ રીતે લોટ લગાવી દેવાનો. આમ વાળીને આની પર પાછો લોટ લગાડવાનો. અને એકદમ કઠણ આ રીતે વાળવાનું, ઢીલું ના પડવું જોઈએ. એકદમ કઠણ રાખીને આમ વાળવાનું. આ રીતે એકદમ કઠણ બીડું વાળવાનું. આ રીતે વાટા કરી દેવાના ને બે વાટા, દરેક વાટાની વચ્ચે આ રીતે જગ્યા રાખવાની. તો કોઈ પણ વાસણમાં તમે મૂકી શકો. નીચે પાણી મૂકીને ઉપર ચાળણી મૂકી, કોઈ પણ કાણાવાળું વાસણ એની પર આ રીતે મૂકી શકાય. આને થતાં 20એક મિનિટ થશે. આપણે એને ઢાંકી દઈશું. 20થી 25 મિનિટમાં થઈ જશે. આપણા patra હવે થઈ ગયા છે કે નહીં આપણે જોઈ લઈએ. patra આપણા થઈ ગયા છે, પણ આપણે એને આમ ઉલટાઈ દઈએ એટલે બીજો ભાગ બી સરખો ચડી જાય. આ રીતે ફેરવી દઈએ.
આ રીતે આપણે એને ફેરવી દઈએ અને આપણે ગેસ બંધ કરી દઈએ. પાણી ગરમ હોય એટલે તો થઈ જશે. પછી ઠંડા થાય એટલે આપણે વઘારીશું. આ રીતે ફેરવી દેવાના. વાટાના આપણે કાઢી લીધા છે, ઠંડા થઈ ગયા છે. હવે એના પીસ કરીશું, પછી આપણે એને વઘારીશું. મીડિયમ સાઈઝના પીસ કરી દીધા. હવે આપણે એનો વઘાર કરીશું. હવે આપણે વઘારીશું. વઘારમાં આપણે રાઈ, આખું લાલ મરચું, હિંગ, ધાણા, વરિયાળી અને થોડા મરી પાવડર નાખવાના છે અને લીમડો. આપણે રાઈ એડ કરશું, લીમડો નાખીશું, ધાણા, વરિયાળી, મરી પાવડર નાખીશું, તલ નાખીશું અને આપણે થોડુંક પાણી એમાં નાખીશું, લીંબુનો રસ નાખીશું અને એને આપણે હલાવી લઈશું. આપણે ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે હલાવીશું. હવે આપણા patra હવે તૈયાર. આપણા patra હવે તૈયાર છે. આમાં લીલા ટોપરાની છીણ અને ખસખસ ઉપર નાખી શકાય.